ગુજરાતમાં વિવિધ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ફરજ બજાવતા પ્રાંત અધિકારીઓ અને મામલતદારોને લઈને રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તેમને ચૂકવવામાં આવતા મુસાફરી ભથ્થું રાજ્ય સરકારે રદ કર્યો છે. અમદાવાદ એરપોર્ટ પરથી એક જ દિવસમાં દાણચોરીના ત્રણ કિસ્સા સામે આવ્યા છે, જેમાં કુલ મળીને રૂપિયા બે પોઈન્ટ સાહીઠ કરોડનું અંદાજે બે કિલો સોનું ઝડપાયું છે. ગુજરાતના સુરતમાં પૂરપાટ ઝડપે આવતા કાર ચાલકે એક બાદ એક છ વાહનોને અડફેટે લીધા હતા, જેમાં બે સગા ભાઈના મૃત્યુની ખબર સામે આવી રહી છે. અન્ય ચાર લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઝારખંડના રાંચીમાં સદર હોસ્પિટલ પરિસરમાં બે સગીરાઓ પર સામૂહિક બળાત્કાર થયો હતો. પોલીસે આ મામલે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. દિલ્હીમાં નવી સરકાર બનવાના પ્રયાસો શરૂ થઈ ગયા છે. નવી દિલ્હી સીટ પરથી જીતેલા બીજેપી નેતા પ્રવેશ વર્મા લેફ્ટનન્ટ ગવર્નર વીકે સક્સેનાને મળવા પહોંચ્યા છે. બ્રિટિશ ગાયક ગીતકાર એડ શીરાન હાલમાં ભારતના પ્રવાસે છે અને તેમના કાર્યક્રમો થવાના છે. આ દરમિયાન તેમણે ચાહકોને સરપ્રાઇઝ આપવાનું નક્કી કર્યું અને ચર્ચ સ્ટ્રીટ પહોંચીને પરફોર્મ કરવાનું શરૂ કર્યું હતું. બીસીસીઆઈએ આઈપીએલની ટીમોને પણ મોટો ઝટકો આપ્યો છે. ભારતીય ક્રિકેટ બોર્ડના જણાવ્યા અનુસાર પ્રેક્ટિસ માટે આઈપીએલ ફ્રેન્ચાઇઝીઓને મેદાન આપવામાં આવશે નહીં. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને હારનો સામનો કરવો પડ્યો છે. હાર બાદ દિલ્હીના સીએમ અતિશીએ લેફ્ટનન્ટ ગવર્નર વીકે સક્સેના સાથે મુલાકાત કરી અને પોતાનું રાજીનામું સુપરત કર્યું હતું. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં રવિવારે સુરક્ષા દળો સાથેની અથડામણમાં બાર નક્સલીઓ માર્યા ગયા હતા. સુરક્ષા દળોના ચાર જવાન પણ ગંભીર રીતે ઘાયલ થઈ ગયા હતા. પૂર્વાંચલ એક્સપ્રેસ વે પર ગુરુવારે એક ફૂલ સ્પીડે જતી સ્કોર્પિયો ગાડી લખનૌથી ગાજીપુર તરફ જઈ રહી હતી. આ દરમિયાન મોટી દુર્ઘટના જોવા મળી હતી, જેમાં સ્કોર્પિયોનું આગળનું ટાયર અચાનક ફાટી ગયું હતું.